ભારત અને પાકિસ્તાનના સંબંધોને લઈને હંમેશા ચર્ચા થતી રહેતી હોય છે. પાકિસ્તાનના ગાયક, સંગીતકાર હોય કે પછી બોલિવૂડના કોઈ એક્ટર હોય, તે ભારતમાં સંગીત આપે કે અભિનય કરે તો આપણે ઘણા ખરા લોકો તેમનો ઉધડો લઈ નાખતા હોઈએ છીએ. પરંતુ cricket ની વાત આવે ત્યારે નેતાઓ અને તેમના મળતિયા હોય કે ઘણા ખરા લોકો પણ હોય, તે હંમેશા ચૂપ થઈ જતા હોય છે. તો વિસ્તૃત વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્વમાન, હું છું આપની સાથે સાગર પટેલ. આપણે ત્યાં જ્યારે ભારત પાકિસ્તાનની વાત આવે ત્યારે લોકો ભારત પાકિસ્તાનના સંબંધોને લઈને હંમેશા સવાલ ઉઠાવતા આવ્યા છે. કોઈ પણ જાતનો વ્યવહાર તેમની સાથે આપણે રાખવાનો નથી એવી આપણે હંમેશા ચીસો પાડતા આવ્યા છીએ. પરંતુ cricket ની વાત આવે ત્યારે બધું આપણાથી ભૂલાઈ જાય છે. આપણું BCCI જે ભારતમાં cricket નું વ્યવસ્થાપન અને નિયમન કરે છે, જેની અબજો રૂપિયાની આવક પણ છે. આમ તો તે એક સ્વાયત્ત સંસ્થા છે અને તેને ટેક્સમાંથી પણ માફી આપવામાં આવી છે. તમે અને હું, આપણે બધા કંઈ પણ આવક મેળવીએ, કમાઈએ ત્યારે સરકારને આપણે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ટેક્સ રૂપે ઘણી બધી આપણી આવકનો ભાગ, આપણી જે બચત હોય તેનો ભાગ આપણે તેની ચૂકવણી કરતા હોઈએ છીએ. જ્યારે BCCIને સંપૂર્ણ રીતે ટેક્સમાંથી માફી આપવામાં આવી છે. બીજા દેશની cricket મેચ જ્યારે આપણે જોતા હોઈએ ત્યારે બે ચાર બોર્ડ તમને જાહેરાતના જોવા મળે. જ્યારે બીજી બાજુ આપણે ભારત દેશની અંદર જ્યારે કોઈ પણ સ્ટેડિયમમાં મેચ થઈ રહી હોય ત્યારે આપણે જોતા હોઈએ છીએ કે ક્યાંય ગુટકાની એડ લગાવવામાં આવી હોય છે, તો બીજી બાજુ ગેમિંગ વેબસાઇટોની, ગેમિંગ એપ્લિકેશનની એડ આપવામાં આવી હોય છે, જેનાથી BCCI પૈસા કમાય છે. એનો મતલબ એવું છે કે આપણને કંઈ સારું શીખવતા હોય એવું તો કંઈ છે નહીં. ડ્રીમ 11 પર આપણે ટીમ બનાવવાની, બાપનું દેવાળું ફૂંકી નાખવાનું, એ લોકો cricket મેચ રમે અને પૈસા કમાય. હવે વાત કરીએ ભારત પાકિસ્તાનની cricket મેચની, તો શું દેશ પ્રેમના નિયમો સંગીતકારો, અભિનય હોય, આર્ટ હોય, ઇન્ફ્લુએન્સર હોય તેમને જ લાગુ પડે છે, cricket માં લાગુ નથી પડતા? આ બાબતે રાજ્યસભામાં ઉદ્ધવ ઠાકરે જૂથ શિવસેનાના સાંસદ priyanka chaturvediએ સવાલો ઉઠાવ્યા છે કે ઓપરેશન સિંદૂર પછી પણ ભારત pakistan વચ્ચે રમાવાની આગામી જે મેચ છે તે રદ ન થવી જોઈએ. જુઓ તેમણે શું કહ્યું.
तो अब क्योंकि ऑपरेशन सिंदूर जारी है और प्रधानमंत्री जी ने ये कहा है, तो मैं बस दो तीन चीजें उनके सामने कहना चाहूंगी सर। ऑपरेशन सिंदूर का हर हिस्सा, चाहे वो फिल्म इंडस्ट्री हो, चाहे वो वहाँ की न्यूज़ चैनल्स हों, चाहे उनके इन्फ्लुएंसर्स हों, हमने सब पे पाबंदी लगाई। सर, अब समय आ गया है कि cricket पर भी पाबंदी लगनी चाहिए सर। सर, हमारे विदेश मंत्री ने कहा कि मैं गर्व होता है इस बात का कि मैं उस पार्लियामेंट्री डेलीगेशन में शामिल थी जिसकी जिम्मेदारी मुझे सरकार ने दी थी। मैं तो कह रही हूं गृह मंत्री जी से, सर आपको बहुत जगह फोन करने की जरूरत नहीं पड़ेगी, एक इंटरकॉम पे ही फोन कर लेंगे। ICC के चेयरमैन को अगर आप कह देंगे कि ये india pakistan मैच नहीं हो सकता तो नहीं होगा, ये हमारे ऑपरेशन सिंदूर की कामयाबी होगी सर। सर, हम जो 26 महिलाएं जो विधवा हुई, वो उनके मुंह, हम कैसे हम उनके मुंह पे जाकर कहेंगे कि हमें वो india pakistan match खेलना है, हम पैसा कमाना चाहते हैं, पैसे के ऊपर आपका परिवार नहीं है। तो मैं बस यही रिक्वेस्ट करूंगी, एक ऑपरेशन सिंदूर वो होना चाहिए।
તમે સાંભળ્યું કે priyanka chaturvediએ શું કહ્યું. હવે આપણે જોઈએ કે અસદુદ્દીન ઓવૈસીએ પણ રાજ્યસભામાં ભારત અને પાકિસ્તાનની cricket મેચને લઈને તેમણે ભારે વિરોધ નોંધાવ્યો છે. તેમણે કહ્યું છે કે ભારત અને pakistan સાથે વેપારી સંબંધો નથી તો cricket મેચ શા માટે રમાવી જોઈએ? શું તમારું જમીર માનશે આ બાબતે આ પ્રકારની cricket મેચ જો થઈ રહી છે? જુઓ તેમણે શું કહ્યું.
क्या आपका ज़मीर इस बात की इजाजत देता है कि आप ट्रेड बंद कर दिए, pakistan का एयरक्राफ्ट हमारे एयर स्पेस में नहीं आ सकता, उनकी कश्ती हमारे पानी में नहीं आ सकती, ट्रेड खत्म हो चुका है, डायरेक्ट इनडायरेक्ट ट्रेड। आपका ज़मीर जिंदा क्यों नहीं है? किस सूरत से आप pakistan से cricket मैच खेलेंगे जब हम पानी नहीं दे रहे हैं? 80% पानी pakistan का हम रोक रहे हैं, ये कहकर के पानी और खून नहीं बहेगा, आप cricket मैच खेलेंगे? मैडम, मेरा ज़मीर तो गवारा नहीं करता कि मैं उस मैच को देखूंगा। क्या इस हुकूमत में इतनी हिम्मत है कि उन 25 मरने वालों को फोन करके कहे कि देखो हमने ऑपरेशन सिंदूर में बदला ले लिया, अब तुम pakistan का मैच देखो? बड़ी अफसोस की बात है मैडम। मैडम, अकाउंटेबिलिटी किस पर है? पहलगाम किसने किया? 7.5 लाख हमारी फौज और सेंट्रल पैरामिलिट्री फोर्स है, ये कहां से चार चूहे घुसकर हमारे भारत के नागरिक को मारे? अकाउंटेबिलिटी किस पर फिक्स होगी?
ભારત અને પાકિસ્તાનના સંબંધો હંમેશા કોન્ફ્લિક્ટ વાળા રહ્યા છે, તો આપણે સમજવાનું છે કે શું ટામેટા મોકલવાના બંધ કરીને આપણે ખુશ થઈ જવાનું? બોલિવૂડ મૂવીનો વિરોધ કરીને શું આપણે ખુશ થઈ જવાનું? જો દિલજીત દોસાંજ જે છે તે કોઈ પાકિસ્તાનની મહિલા એક્ટર સાથે મૂવી કરે તો આપણે તેનો વિરોધ કરીને ખુશ થઈ જવાનું? શું દેશ પ્રેમ ફક્ત આ બધા લોકોને કે નાગરિકોને જ લાગુ પડે છે, ક્રિકેટરોને કે BCCIને લાગુ પડતો નથી? ફક્ત વેપારીઓ, કલાકારો, નાગરિકોએ જ દેશ પ્રેમ સાબિત કરવાનો? ચેમ્પિયન્સ લીગ કરીને એક આખી લીગ ચાલે છે, જેની અંદર દુનિયાભરના પૂર્વ ક્રિકેટરો, જેની અંદર ભારતની પણ એક cricket ટીમ છે, તેઓ ભેગા મળીને એક લીગ રમતા હોય છે, મેચની સિરીઝ રમતા હોય છે. તે મેચની અંદર ભારતની જે ટીમ હતી તેમણે pakistan સામે સેમીફાઇનલ રમવાનો ઇનકાર કરી નાખ્યો, જે બિલકુલ બિરદાવા લાયક કામ છે. આપણે શું કરીશું હવે? આપણે આફ્રિદીને ગાળો આપતા રહીશું, પરંતુ આપણા જે નેતાઓ છે, આપણા અભિનેતાઓ છે, તે શું કરશે? એ આપણી આફ્રિદીની જોડે બેસીને મસ્ત ચાની ચુસ્કી માણશે અને તમને ઓડિયન્સમાં બેસેલા જોવા મળશે. બાકી તમે આફ્રિદીને ગાળો આપતા રહી જશો. નમસ્કાર.